ભાદરવી પૂનમ મેળા માટે એસ.ટી. નિગમ સજ્જ, 5500 વધારાની બસો દોડાવાશે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એસટી નિગમ દ્વારા આગામી ભાદરવી પૂનમના મહામેળાને અનુલક્ષીને યાત્રાળુઓની સુવિધા માટે વિસ્તૃત આયોજન કરવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લાના અંબાજી ખાતે 1થી 7 સપ્ટેમ્બર દરમિયાન યોજાનારા આ મેળામાં ઉમટનારા લાખો શ્રદ્ધાળુઓની ભીડને પહોંચી વળવા માટે નિગમ દ્વારા સમગ્ર રાજ્યમાંથી 5500 વધારાની બસો દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ વિશેષ વ્યવસ્થા અંતર્ગત લાખોની સંખ્યામાં આવતા પદયાત્રીઓ અને યાત્રાળુઓને સરળ અને સુરક્ષિત પરિવહન સેવા પૂરી પાડવામાં આવશે. બસોના સુચારુ સંચાલન માટે એક કેન્દ્રીય નિયંત્રણ કક્ષ સ્થાપિત કરવામાં આવ્યો છે, જ્યાંથી તમામ બસોનું ભૌગોલિક સ્થિતિ નિર્ધારણ પ્રણાલી દ્વારા 24 કલાક નિરીક્ષણ કરવામાં આવશે. આ ઉપરાંત યાત્રાળુઓની સુવિધા માટે અંબાજી ખાતે હંગામી બસ મથકો, પૂછપરછ કેન્દ્રો તેમજ પીવાના પાણી અને પ્રાથમિક સારવાર જેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે. રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમનું આ આયોજન ગુજરાતના સૌથી મોટા ધાર્મિક મેળાઓમાંના એક એવા ભાદરવી પૂનમના મેળાના સફળ સંચાલનનો એક અભિન્ન ભાગ છે. નિગમનો ઉદ્દેશ્ય રાજ્યના ખૂણે ખૂણેથી આવતા શ્રદ્ધાળુઓને કોઈપણ પ્રકારની અસુવિધા વિના દર્શનનો લાભ મળી રહે તે સુનિશ્ચિત કરવાનો છે. સ્થાનિક જિલ્લા વહીવટીતંત્ર અને મંદિર ટ્રસ્ટના સહયોગથી પરિવહન, સુરક્ષા અને ભીડ નિયમનની આ સમગ્ર વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેથી સમગ્ર મેળો શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ શકે.